વિટામિન બી ટ્વેલ્વના મહત્વ વિશેના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખીશું: શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ભૂમિકા, તેની ઉણપના કારણો અને લક્ષણો, વિટામિન બી ટ્વેલ્વથી ભરપૂર ખોરાકના સ્ત્રોતો. વિટામિન બી ટ્વેલ્વ એ એક અગત્યનું બી વિટામિન છે અને તે કેટલાક ખોરાકમાં કુદરતી રીતે હાજર હોય છે. તે પાણીમાં ઓગળે એવું વિટામિન છે અને તે કોબેલેમિન તરીકે પણ ઓળખાય છે. આપણા આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયા દ્વારા તે અમુક માત્રામાં ઉત્પન્ન થઈ શકે છે. આ વિટામિન દવાના સ્વરૂપમાં પણ બજારમાં ઉપલબ્ધ છે. વિટામિન બી ટ્વેલ્વ દવા તરીકે લેતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લો. વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરમાં ઘણી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે લાલ રક્તકણોની યોગ્ય રચના અને ડીએનએ સંશ્લેષણ માટે જરૂરી છે. પ્રજનનક્ષમ ઉંમરની સ્ત્રીઓ માટે આ વિટામિન ખાસ કરીને મહત્વપૂર્ણ છે. વિટામિન બી ટ્વેલ્વનું પૂરતું સેવન ન્યુરલ ટ્યુબની ખામીને રોકવામાં મદદ કરે છે. ન્યુરલ ટ્યુબની ખામી એ મગજ અથવા કરોડરજ્જુની જન્મજાત ખામી છે. આ ખામીથી બચવા માટે વિટામિન બી ટ્વેલ્વની સાથે ફોલેટ અને કોલિનની પણ જરૂર પડે છે. ફોલેટ અને કોલિનના મહત્વની ચર્ચા અન્ય ટ્યુટોરીયલમાં કરવામાં આવી છે. વધુ જાણકારી માટે કૃપા કરી અમારી વેબસાઇટની મુલાકાત લો. ન્યુરલ ટ્યુબની ખામી બાળકમાં શારીરિક વિકલાંગતામાં પણ પરિણમી શકે છે. પગના સ્નાયુઓની નબળાઈ અને લકવો પણ થઈ શકે છે. વળેલી કરોડરજ્જુ અને મૂત્રાશયના નિયંત્રણમાં મુશ્કેલી એ અન્ય લક્ષણો છે. ખાવામાં અને ગળવામાં મુશ્કેલી પણ સામાન્ય રીતે જોવા મળે છે. વિટામિન બી ટ્વેલ્વનું બીજું કાર્ય બાળકોમાં મગજનો વિકાસ છે. તે મગજ સંબંધિત ઘણા કાર્યોને સુધારવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, ધ્યાન કેન્દ્રિત કરવાનો સમયગાળો, યાદશક્તિ, યોજના કરવાની ક્ષમતા અને સમસ્યા ઉકેલવાની ક્ષમતા. આ ઉપરાંત વિટામિન બી ટ્વેલ્વ ફોલેટને તેના સક્રિય સ્વરૂપમાં રૂપાંતરિત પણ કરે છે. શરીરમાં વિવિધ કાર્યો કરવા માટે ફોલેટ તેના સક્રિય સ્વરૂપમાં જરૂરી છે. ઉદાહરણ તરીકે વૃદ્ધિ, સમારકામ અને શરીરમાં નવા કોષોનું ઉત્પાદન. આ તમામ કાર્યો કરવા માટે બી ટ્વેલ્વનું શોષણ પણ મહત્વપૂર્ણ છે.
હું તમને ટૂંકમાં સમજાવીશ કે તે શરીરમાં કેવી રીતે શોષાય છે. ખોરાકમાં વિટામિન બી ટ્વેલ્વ પ્રોટીન સાથે જોડાયેલું હોય છે. શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ શોષાય તે માટે બે પગલાં જરૂરી છે. સૌપ્રથમ, જઠરમાં રહેલું એસિડ વિટામિન બી ટ્વેલ્વને તે પ્રોટીનથી અલગ કરે છે. તે પછી જઠર ઇન્ટ્રિન્સિક ફેક્ટર તરીકે ઓળખાતા અન્ય પ્રોટીનનો સ્ત્રાવ કરે છે. વિટામિન બી ટ્વેલ્વ પછી ઇન્ટ્રિન્સિક ફેક્ટર સાથે જોડાય છે અને આંતરડામાં તે શોષાય છે. વિટામિન બી ટ્વેલ્વનું આંતરડામાં અપૂરતું શોષણ તેની ઉણપમાં પરિણમી શકે છે. ઉદાહરણ તરીકે, પર્નિશિયસ એનિમિયા ધરાવતા લોકોમાં આ શોષણ પ્રભાવિત થાય છે. આ તકલીફમાં શરીરમાં ઇન્ટ્રિન્સિક ફેક્ટર પ્રોટીન ઉત્પન્ન કરવામાં અસમર્થ હોય છે. અગાઉ સમજાવ્યા પ્રમાણે વિટામિન બી ટ્વેલ્વના શોષણ માટે ઇન્ટ્રિન્સિક ફેક્ટર ખૂબ મહત્વનું છે. અપૂરતા શોષણના અન્ય પણ ઘણા કારણો હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, આંતરડામાં ખરાબ બેક્ટેરિયા વધવાને લીધે અથવા આંતરડામાં સોજાને કારણે. ગેસ્ટ્રિક બાયપાસ સર્જરી પણ વિટામિન બી ટ્વેલ્વનું શોષણ ઘટાડે છે. આંતરડામાં કૃમિ પણ વિટામિન બી ટ્વેલ્વના સ્તરને અસર કરે છે. આ કૃમિ આપણા લોહીમાં વિટામિન બી ટ્વેલ્વ લઈ લે છે અને તેની ઉણપનું કારણ બને છે. તેથી ડોક્ટરની સલાહ પ્રમાણે નિયમિત કૃમિનાશક દવા લેવી જોઈએ. બી ટ્વેલ્વની ઉણપનું બીજું કારણ તેનું અપૂરતું સેવન છે. પાસઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધ પુરુષો અને સ્ત્રીઓમાં ખૂબ ઓછું સેવન હોઈ શકે છે. અપૂરતું સેવન શાકાહારી વ્યક્તિઓમાં અને દૂધ અને તેની બનાવટો ન ખાનારા લોકોમાં પણ જોવા મળે છે. શાકાહારી વ્યક્તિઓમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપની ક્યારેય ખબર પડતી નથી. આ એટલા માટે કે તેમનો આહાર ફોલેટથી સમૃદ્ધ હોઈ શકે છે. અતિશય ફોલેટ બી ટ્વેલ્વની ઉણપના પ્રારંભિક લક્ષણો જેમ કે એનિમિયાને છુપાવી શકે છે. આના પરિણામે નસોને નુકસાન વધી શકે છે અને આની ખબર ત્યારે પડે છે જ્યારે ઉણપ ગંભીર બને છે. તેથી ફોલેટ અને વિટામિન બી ટ્વેલ્વ બંનેનું પૂરતું સેવન લેવું જરૂરી છે. સ્વાસ્થ્ય માટે જરૂરી ફોલેટની ખોરાકમાં માત્રા અને તેના ખોરાકના સ્ત્રોતો વિશે અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવ્યું છે. ચાલો હવે વિટામિન બી ટ્વેલ્વની ઉણપના લક્ષણો જોઈએ.
જીભમાં બળતરા અને મોઢામાં ચાંદા પડવા એ અન્ય સામાન્ય લક્ષણો છે. પેટમાં સોજો પણ આવી શકે છે. એનિમિયા વિટામિન બી ટ્વેલ્વની ઉણપનું બીજું સામાન્ય લક્ષણ છે. તે એવી સ્થિતિ છે જેમાં પૂરતા પ્રમાણમાં સ્વસ્થ લાલ રક્તકણોનો અભાવ હોય છે. લોહીના લાલ કણો શરીરની પેશીઓ સુધી પૂરતા પ્રમાણમાં ઓક્સિજનનું વહન કરે છે. ફિકાશ, થાક અને શ્વાસ લેવામાં તકલીફ એ એનિમિયાના સંકેતો છે. ભૂખ ઓછી લાગવી, ઝાડા અને કમળો પણ જોવા મળે છે. વિટામિન બી ટ્વેલ્વની ગંભીર ઉણપ માયલિન શીથને નુકસાન પહોંચાડે છે. માયલિન શીથ ચેતાઓની આસપાસનું રક્ષણાત્મક સ્તર છે. તેના નુકસાન થવાથી ચેતાતંત્ર પર અસર થાય છે. બાળકોમાં ઇન્ફેન્ટાઇલ ટ્રેમર સિન્ડ્રોમમાં પરિણમી શકે છે, જેને ટૂંકમાં આઈટીએસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે એવા બાળકોમાં જોવા મળે છે કે જેમને સ્તનપાન કરાવતી માતાઓ શાકાહારી હોય અને ડેરીના બનાવટો પણ ન લેતી હોય. ડેરીની બનાવટોમાં દૂધ અને દૂધની બનાવટોનો સમાવેશ થાય છે. આઈટીએસની મુખ્ય લાક્ષણિકતાઓમાંની એક ધ્રુજારી છે. આ આંચકા ઝટકાવાળા હોય છે અને તે વચ્ચે વચ્ચે અથવા સતત ચાલુ રહી શકે છે. ફિક્કો ચહેરો, પાતળા અને આછા કોરા વાળ અન્ય લક્ષણો છે. ઘૂંટણ, કોણી અને હાથના પંજાની ચામડી પણ કાળી પડી ગયેલી જોવા મળે છે. આવા બાળકો ચીડિયા હોય છે અને આસપાસના વાતાવરણમાં ખાસ રસ ધરાવતા નથી. તે કોઈ પણ હાવભાવ વિના એકીટશે જોયા કરે છે. બી ટ્વેલ્વની ઉણપ બાળકોમાં માનસિક અને શારીરિક વિકાસમાં વિલંબ કરી શકે છે. તેમને શીખવામાં અને ધ્યાન આપવામાં મુશ્કેલી પડી શકે છે. પુખ્ત વયના લોકોમાં નબળી રિફ્લેક્સ ક્રિયા અને સંતુલન અને સંકલનમાં તકલીફ પડી શકે છે. હાથ અથવા પગમાં ઝણઝણાટી પણ થઈ શકે છે. મૂંઝવણ અને ખેંચ આવવી એ અન્ય લક્ષણો છે. ઉણપને કારણે દ્રષ્ટિ અને યાદશક્તિમાં પણ પ્રભાવિત થાય છે. આભાસ, એકાગ્રતાનો અભાવ અને હતાશા, ડિપ્રેશન પણ થઈ શકે છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી હૃદયના રોગનું જોખમ પણ વધે છે. છાતીમાં દુખાવો અને બોલવામાં તકલીફ પણ થઈ શકે છે. હું તમને સમજાવીશ કે આ કેવી રીતે થાય છે.
હોમોસિસ્ટીન અને મિથિયોનાઇન માં રૂપાંતરિત કરવા માટે વિટામિન બી ટ્વેલ્વની જરૂરી હોય છે. હોમોસિસ્ટીન અને મિથિયોનાઇન એ અમાઇનો એસિડના પ્રકાર છે જેનો ઉપયોગ પ્રોટીન બનાવવામાં થાય છે. હોમોસિસ્ટીનનું ઊંચું સ્તર હૃદયને નુકસાન પહોંચાડી શકે છે. વિટામિન બી ટ્વેલ્વની મદદથી હોમોસિસ્ટીન એ મિથિયોનાઇનમાં રૂપાંતરિત થાય છે. આ રીતે શરીરમાં હોમોસિસ્ટીનનું સ્તર ઓછું થાય છે. આમ વિટામિન બી ટ્વેલ્વ આપણા હૃદયને નુકસાનથી બચાવે છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી બચવા માટે તમામ ઉંમરના લોકોએ વિટામિન બી ટ્વેલ્વનું પૂરતું સેવન કરવું જોઈએ. છ થી બાર મહિનાના બાળકો માટે પણ દરરોજ એક પોઈન્ટ બે માઇક્રોગ્રામની ભલામણ કરવામાં આવે છે. એકથી છ વર્ષના બાળકોએ પણ દરરોજ એક પોઈન્ટ બે માઇક્રોગ્રામ વિટામિન બી ટ્વેલ્વ લેવું જોઈએ. સાત વર્ષથી મોટા બાળકો અને કિશોરાવસ્થામાં રોજ બે પોઈન્ટ બે માઇક્રોગ્રામ લેવું જોઈએ. પુખ્ત પુરુષો અને સ્ત્રીઓએ પણ દરરોજ બે પોઈન્ટ બે માઇક્રોગ્રામ લેવા જોઈએ. સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓ માટે જરૂરિયાતો વધારે છે. સગર્ભા સ્ત્રીઓ માટે દરરોજ બે પોઈન્ટ પિસ્તાલીસ માઇક્રોગ્રામની ભલામણ કરવામાં આવે છે. સ્તનપાન કરાવતી માતા માટે દરરોજ ત્રણ પોઈન્ટ બે માઇક્રોગ્રામની ભલામણ કરવામાં આવે છે. વિટામિન બી ટ્વેલ્વની જરૂરી માત્રા આહાર અને સપ્લિમેન્ટ દ્વારા મળી શકે છે. વિટામિન બી ટ્વેલ્વ પ્રાણીજન્ય ખોરાકમાં જોવા મળે છે. માછલી, ચિકન, માંસ અને ઈંડા વિટામિન બી ટ્વેલ્વના સારા સ્ત્રોત છે. એક ઈંડામાં લગભગ ઝીરો પોઈન્ટ છ માઇક્રોગ્રામ વિટામિન બી ટ્વેલ્વ હોય છે. પંચ્યાસી ગ્રામ બકરીના માંસમાં લગભગ બે પોઈન્ટ ત્રણ માઇક્રોગ્રામ વિટામિન બી ટ્વેલ્વ હોય છે. પંચ્યાસી ગ્રામ ચિકનમાં લગભગ ઝીરો પોઈન્ટ ત્રણ માઇક્રોગ્રામ હોય છે. છીપીવાળી માછલી, યકૃત, કિડની અને હૃદય પણ ઉત્તમ સ્ત્રોતો છે. પચાસ ગ્રામ બકરીના યકૃતમાં લગભગ પિસ્તાલીસ માઇક્રોગ્રામ વિટામિન બી ટ્વેલ્વ હોય છે. પચાસ ગ્રામ છીપીવાળી માછલીમાં ઓગણપચાસ માઇક્રોગ્રામ હોય છે. ખાસ ધ્યાન રાખો કે એક વર્ષથી ઓછી ઉંમરના બાળકોને છીપીવાળી માછલી આપવી જોઈએ નહીં. દૂધ અને દૂધની બનાવટોમાં પણ વિટામિન બી ટ્વેલ્વ હોય છે. બસો પચાસ મિલીલીટર દૂધના ગ્લાસમાં લગભગ ઝીરો પોઈન્ટ ત્રણ માઇક્રોગ્રામ વિટામિન બી ટ્વેલ્વ હોય છે.
એકસો પચાસ અથવા એક વાટકી દહીંમાં લગભગ ઝીરો પોઈન્ટ બે માઇક્રોગ્રામ હોય છે. ખાદ્ય સ્ત્રોતો ઉપરાંત સ્વસ્થ આંતરડા જાળવવા પણ મહત્વપૂર્ણ છે. સ્વસ્થ આંતરડા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વનું શોષણ સુધારે છે. શાકાહારી પદાર્થોમાં વિટામિન બી ટ્વેલ્વ જરાય હોતું નથી અથવા નહિવત હોય છે, જો કે તેને કેટલીક રીતે વધારી શકાય છે. ઉદાહરણ તરીકે, ફણગાવવાથી અને આથો લાવવાથી. પલાળીને શેકવવાની પણ ભલામણ કરવામાં આવે છે. આ બધી પ્રક્રિયાઓ ખોરાકમાંથી એન્ટીન્યુટ્રિયન્ટ્સને ઘટાડવામાં મદદ કરે છે. એન્ટીન્યુટ્રિયન્ટ્સ આપણા શરીરમાં કેટલાક પોષક તત્વોના શોષણને અટકાવે છે. એન્ટીન્યુટ્રિયન્ટ્સના ઘણા ઉદાહરણો ઓક્સલેટ અને ફાઇટેટ્સ છે. વિટામિન બી ટ્વેલ્વનું પૂરતું સેવન કરો અને સારા સ્વાસ્થ્ય માટે સ્વસ્થ આંતરડા જાળવો. આ સાથે આ ટ્યુટોરીયલ સમાપ્ત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.